નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં હું રમેશ પરમાર. આજના મહત્વના સમાચારોની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના જંબુસર નગર ખાતે શ્રી સંસ્કાર જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા મંદિરમાં જંબુસર ખાતે આજ રોજ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, ત્યારબાદ વંદના કરવામાં આવી અને આજના કાર્યક્રમની પ્રસ્તાવના વિદ્યાલયના શિક્ષિકા જાગૃતિ દીદી દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા અમૃત વચન, વ્યક્તિગત ગીત, સુભાષિત રજૂ કરવામાં આવ્યા હતા. વિદ્યાલયના ગુરુજી ધર્મેશભાઈ દ્વારા ગુરુ પૂર્ણિમા ઉત્સવ વિશે વિદ્યાર્થીઓને વિગતવાર માહિતી આપી અને સૌ આચાર્ય દીદી અને વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમા ઉત્સવને ગુરુનું મહાત્મય અને મહત્વ સમજી અને પૂર્ણ કરવામાં આવ્યો હતો. અહીંયા ઉલ્લેખનીય છે કે જંબુસર નગરમાં વિદ્યાભારતી સંચાલિત આ સરસ્વતી વિદ્યા મંદિર આવેલું છે, જ્યાં વિદ્યાર્થીઓના વ્યક્તિગત વિકાસ અને સંસ્કાર સિંચન માટે અવારનવાર વિદ્યાલયના આચાર્યો, દીદીઓ અને ગુરુજીઓ દ્વારા આવા અનેક પ્રકારના ઉત્સવો ઉજવી વિદ્યાર્થીઓના જીવન ઘડતરની કેડી કરનારાના સમાચાર પ્રાપ્ત થયા છે.
Subscribe now and press the bell icon.